જય શીતળામાં, બોલો શીતળા માતની જય. શીતળા સાતમની વાર્તા. અત્યારના ન્યૂ જનરેશન પ્રમાણે સૌથી લોકો મોટા ભાગે બુક્સ તો કોઈ ઓપન કરતા જ નથી, એટલા માટે આ ફોનમાં હું તમારા માટે શીતળા સાતમની વાર્તાની વિધિ અને વાર્તા લઈને આવી છું. જો તમને પસંદ પડે તો લાઈક કરજો અને આગળ સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી બીજી ઓડિયો પણ તમને મળી શકે. શીતળા સાતમ વ્રતની વિધિ. શ્રાવણ વદ સાતમના સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીએ નાહવું અને આખો દિવસ ઠંડુ ખાવું અને ચૂલો સળગાવવો નહીં અને શીતળા માતાની વાર્તા સાંભળવી. આ હતી વ્રતની વિધિ. હવે વ્રતની વાર્તા. એક ઘરમાં બે વહુઓ હતી અને એક દેરાણી અને જેઠાણી. રાંધણછઠનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધીને થાકી ગઈ, એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવરાવવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં જ્યારે ફરવા નીકળ્યા એ સમયે નાની વહુ ઘરે આવીને ચૂલામાં નાની વહુના ઘરે આવ્યા. ફરતા ફરતા તે નાની વહુના ઘરે આવી ગયા અને એનો ચૂલો સળગતો હતો, જેથી કરી ચૂલામાં આળોટતા શીતળામાં દાઝ્યા અને આખા શરીરે દાઝી ગયા. એમને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલા ઉઠી ચૂલો સળગતો હતો, ઘોડિયામાં જુએ છે તો છોકરો મરેલો પડેલો હતો, આખું શરીર બળી ગયેલું હતું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શ્રાપ જ મને લાગ્યો છે. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણી તો ઘણા દાડાના મનની મનની દાજ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર આધાર હેતુ પ્રેમ હતો. સાસુએ ધીરજ આપીને કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરો ટોપલીમાં નાખી ચાલી નીકળી. વાટે જતા બે તલાવડી આવી અને બંનેના પાણી એકબીજામાં છલોછલ ભરેલા હતા, પણ ત્યાં કોઈ દિવસ ચકલુંય પાણી પીવા આવતું નહીં. વહુઓને જતી જોઈ તલાવડીઓ બોલી, બહેન તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શ્રાપ લાગ્યો છે અને હું એનું નિવારણ કરવા માટે જાઉં છું અને મારો છોકરો મરી ગયેલો છે માટે એને સજીવન કરવા માટે જાઉં છું. તલાવડીઓ બોલી, બહેન અમારું પાણી પીતી નહીં, અમારું પાણી જે પીએ છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા છે? અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. આગળ જતા જતા વાટમાં બે આખલા મળ્યા પાછા. એમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા અને લડ્યા જ કરે. વહુને જોઈ આખલો કહેવા લાગ્યો, બેન તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે સાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી. અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠા હતા. ઉઘાડું માથું ને ખંજવાળ્યા જ કરે. વહુને ડોશી કહેવા લાગી, બેન ક્યાં જાય છે? શીતળામા પાસે. જરા મારું માથું તો જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યો, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતાની સાથે તો ડોશીમાના ખોળામાં જે છોકરો સૂતો હતો તે સળવળવા લાગ્યો અને છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગીને હૈયામાં તો હરખે માતો નથી. અને ત્યાર પછી છોકરો ઝટ દઈને ખોળામાંથી લઈ અને બચીઓ દેવા લાગી. વહુએ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આ જ શીતળામાં. વહુ હાથ જોડીને કહેવા લાગી, માં, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો, નહીં તો થાત જ નહીં. શીતળામાં મારું પેટ તમે જ ઠાર્યું છે. અને આટલું બોલતાની સાથે જ વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તળાવમાં તળાવડીઓ મળી હતી અને પાણી છલોછલ ભરેલી હતી, પણ તેમનું પાણી કોઈ પીતું જ નથી. એવા તેમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયે ભવે બંને શોક્યો હતી. ઘરમાં ધીરજ રોજ કજિયો ઘરમાં રોજ કજિયો કરતી, કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો એ પાણી નાખીને આપે. એ પાપે એમનું પાણી કોઈ પીતું જ નથી. એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે. પાછું વળી વહુએ પેલા બીજા બંને આખલાની વાત કરી કે માતાજી, મને વાટમાં બે આખલા મળ્યા હતા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા. તેઓ નિત્ય ઝઘડ્યા જ કરે છે, પણ તેમને કોઈ છોડાવતું જ નથી. એમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયા ભવે એ બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે એમની કોટે ઘંટીના પડ છે. તું એ પડ છોડજે, એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘેર જવા નીકળી. જતા જતા પેલા આખલા મળ્યા. એમણે શીતળામાની વાત કરી એટલે કોટેથી ઘંટીની પડ છોડી નાખ્યા અને બંને આખલા લડતા બંધ થઈ ગયા. વહુએ શીતળામાની વાત તલાવડીઓને કરી અને પાણી પીધું ત્યાં તો તલાવડીઓ પશુઓ અને પંખીઓથી ખૂબ ભરાઈ ગઈ. બધા જ એમનું પાણી પીવા લાગ્યા. વહુએ છોકરાને લઈને ઘેર ગઈ. સાસુ છોકરાને જોઈને સજી એકદમ સજીવન જોઈને રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં તો વેર વધી ગયું. બીજા જ વર્ષે રાંધણછઠ આવી. જેઠાણી દેરાણીના વાદે વાદ થયું કે હું પણ એના જેવું જ કરું. એને રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામાં આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમને તો આખું શરીર દાઝી ગયું. એમને પાછો શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજા દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શ્રાપ લાગ્યો. દેરાણીની પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખીને ચાલી શીતળામા પાસે.
ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીએ પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારે સંદેશો લેતી જાજે. જેઠાણીએ તો પારકી વેલને ઉલાળી મેલ ઘણી ઠરસામાં બોલી, હું કોઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતા બે આકલા મળ્યા. તેમને પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારે સંદેશો લેતી જાને. હું કંઈ નવરી નથી. એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતળામા ડોશીમાનું રૂપ લઈને માથું ખંજવાળતા બેઠેલા. તેમણે કહ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આમ આ બધાના અપકારો કરતી કરતીને ચાલતી આગળ ગઈ. આખો દાડો રખડીને વગડામાં ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામા તેને મળ્યા નહીં. મોડી રાત સુધી રખડી રખડીને થાકી છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘરે આવી. અને આમ જય શીતળામા. જેવા તમે દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. વાર્તા બોલનાર, વાર્તા લખનાર અને વાર્તા સાંભળનાર, વાંચનાર સૌને જેવા તમે દેરાણીને ફળ્યા છો એવા સૌને ફળજો. અને હે શીતળામા, સૌનું કલ્યાણ કરજો અને સૌને સુખેથી રાખજો. બોલો શીતળા માતની જય.